જય ગિરનારી, જય માતાજી. Welcome to my new vlog. તો નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આવી ગયા છીએ એક નવા ચેલેન્જ સાથે. એક ભાઈની કમેન્ટ આવી હતી કે તમે ચેલેન્જનો વિડીયો બનાવો, તો જો આજે મેં ચેલેન્જનો વિડીયો બનાવી છીએ અને આજનો ચેલેન્જ છે ફિલ્ટર ચેલેન્જ. તો આપણે ફિલ્ટર રાખવાના છીએ અને એક આપણે પાણીની બોટલ પણ લીધી છે. તો જોઈએ આજના ચેલેન્જમાં શું છે અને જ્યારે એને સજા ત્યારે ને ત્યારે જ મળી જવાની છે. તો તમે બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આજનો વ્લોગ તો ઇન્ટરેસ્ટિંગ અને બહુ કોમેડી થવાનો છે, તો તમે બધા વ્લોગમાં છેલ્લે સુધી રહેજો. અને હાલો ગાઈસ, તો અત્યાર સુધી આ બે જ ચેલેન્જમાં હતી બગુ ને મીરા, અને હવે તો પૂરી પણ ચેલેન્જમાં આવી ગઈ છે. તો આજનો ચેલેન્જ બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને આ ચેલેન્જમાં હું પણ સામેલ છું, બટ અહીંયા હું અત્યારે વિડીયો શૂટ કરું છું એટલે નથી વિડીયોમાં, બાકી હું પણ ચેલેન્જમાં સામેલ જ છું. તો હવે આપણે ચેલેન્જને સ્ટાર્ટ કરશું ગાઈઝ.
યસ.
ઓકે, રેડી છો બધાય? હાલો, તો હવે આપણે ચેલેન્જને સ્ટાર્ટ કરવાનું છે. પાણીની બોટલ ક્યાં?
ઈ તો મીરાઈ ક્યાંક નાખ દીધી.
તો પાણીની બોટલ લઈ લીધી છે અને ગેમ્સના રૂલ છે. રૂલ તો કાંઈ છે જ નહીં આમ તો. ફની ફિલ્ટર આપણે રાખશી, આપણે ફની ફિલ્ટર રાખવાના છે. અને આપણે પાણીની બોટલ લીધી છે, આપણે એમાં એને મોઢામાં પાણી ભરીને રાખવાનું છે અને એને આપણે ફિલ્ટર યુઝ કરશું ફની, અને જે દાંત કાઢશે એને મળશે સજા. તો જોઈશું સજા મળે છે. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગાઈસ, તો અમે ચેલેન્જ માટે થઈ ગયા છીએ રેડી અને પાણીની બોટલ લઈ લીધી છે. હંધાઈને પહેલા સજા હું આપીશ આ ત્રણેયને. હું ફિલ્ટર યુઝ કરીશ અને આ ત્રણેય જો દાંત કાઢ્યા તો આ ત્રણમાંથી એકાદીને સજા મળશે. ઓકે, સજા આપીશ, ગમે એવી તમારે સ્વીકારવી પડશે. આ પાણી એને લીધું એ આપણે એને મોઢામાં ભરીને રાખવાની અને જો દાંત કાઢ્યા એટલે પાણી બહાર નીકળવાનું છે, એટલે એને સજા મળશે, આને જ સજા મળશે.
મને નહીં પડે, હું દાંત જ નહીં કાઢું.
હાલે સ્ટાર્ટ, આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી તો હાલે ભરી લે પાણી મોઢા, પી ન જતી હો.
હું આવી જાય.
હાલો પછી હું એને ફિલ્ટર યુઝ ચાલુ કરું આપણે ચેલેન્જ. પાણી ઢોરે છે,
દોરાઈ તો.
પી નથી જવાનું, પીવાનું નથી હો, ભરીને રાખવાનું. બસ તો પીવા ભરીને રાખજો, પી જતી નહીં, ન કરે ને. આ મારે આવું જોવાનું, ફિલ્ટર યુઝ કરી તમારે દાંત કાઢ્યા ને એટલે પૂરી પી ગઈ પાણી. આમ જો, હાલો રહીજો.
No, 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 no.
પૂરી હારી ગઈ. પૂરી હાલા, પૂરીને સજા મળશે. શું સજા આપું પૂરીને?
મેડમ કોકરું.
હાલો, પૂરીને સજા આપવાની છે, તો પૂરીને સજા આપણે આપશું. હાલો, હું હમણાં 1 મિનિટમાં વળે. હાલો, તો પૂરી માટે સજા આવી ગઈ છે. લોટ લઈ લીધો છે ને આપણે પૂરી મોઢું લોટ વાળું કરવાનું છે. પૂરીની સજા થઈ ગઈ છે. હવે આપણે બગુ ફિલ્ટર યુઝ કરશે અને અમે ત્રણેય જો દાંત કાઢ્યા તો અમને સજા. હાલો, હવે બગુ ફિલ્ટર યુઝ કરશે. અમે ત્રણેય લઈશું અને બગુ પછી સજા આપશે. અમે જે દાંત કાઢશું એને.
ડબ્બા પેટી.
તો.